ઉપલા દાતાર માં પટેલ બાપુ મહંત હતા, એ 35 વર્ષ થયા બ્રહ્મલીન થયા. તો આજે એની 35મી પુણ્યતિથિ હતી. સરસ મજાની ધામેધૂમે ઉજવી. એની જે કાંઈ પૂજા વિધિ થતી હતી એ આજે અમે ખુશીથી બધા આનંદથી ઉજવી. અને આજે યજ્ઞ હતો, તો યજ્ઞ 12 વાગે બીડું હોમાણું. પછી બધાએ ખૂબ મહાપ્રસાદ લીધો અને રાત્રે 9 વાગ્યાથી સંતવાણી હોય, સવારના 5-6 વાગ્યા લગી સંતવાણી પ્રોગ્રામ હોય. જય દાતા.
બોલો શ્રી દાતા બાપુની, બાપુની, બાપુની જય. વસુધારામ ત્રાયુખમ જગ્નેરાયુખમ મહાતન્ન અસ્તુ ત્રાયુખમ.
ઈશાને ભૂમો ત્યાગઃ તત્પશ્ચાત રુદ્રકલશ ત્યાગઃ ભસ્મધારણ.
ભાવ્યમ ઉદયસાના વસુદમ વસુમ.